રોડ નહીં તો ટેક્સ નહીં, ટ્રાન્સપોર્ટરોના બગવાડા ટોલ ઉપર ઉગ્ર વિરોધ. હજુ સુધી ન પૂરાયેલા ખાડા અને વધી રહેલા અકસ્માતો અને ખર્ચ સામે ઉગ્ર રોષ. ટોલમાં 40% વધારો છતાં રસ્તાની સ્થિતિ ખરાબ, તાત્કાલિક કામગીરીની કરાઈ માંગ. રોડ નહીં તો ટેક્સ નહીં, ટ્રાન્સપોર્ટરોનો બગવાડા ટોલ પર ઉગ્ર વિરોધ. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48ની બિસ્માર હાલત સામે વલસાડ જિલ્લાના ટ્રાન્સપોર્ટ વ્યવસાયોનો ગુસ્સો હવે ફાટી નીકળ્યો છે. શુક્રવારે વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના નેતૃત્વ હેઠળ પરિવહન વ્યવસાયીઓએ બગવાડા ટોલ બૂથ પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે તેમણે હાઈવેની દયનીય હાલત સામે રોષ વ્યક્ત કર્યો હતો. આ મુખ્ય માર્ગ પર પ્રથમ વરસાદ પડતા જ મોટા ખાડા પડી ગયા છે અને રસ્તાના કેટલાક ભાગો ધોવાઈ ગયા છે. રોજ હજારો વાહનો પસાર થાય છે, છતાં વારંવાર રજૂઆતો છતાં નેશનલ હાઈવે ઓથોરિટી અને અન્ય એજન્સીઓ દ્વારા યોગ્ય મરામત કરવામાં આવી નથી. પરિણામે અકસ્માતોની સંખ્યા વધી રહી છે અને જાનહાનિની ઘટનાઓ પણ બની છે. ટ્રાન્સપોર્ટરોનો આક્ષેપ છે કે દરરોજ લાખો રૂપિયા ટોલના રૂપે વસૂલાતા હોવા છતાં હાઈવેની ગુણવત્તા વર્ષને વર્ષે ખરાબ થતી જાય છે. ખરાબ રસ્તાના કારણે વાહનોનું નુકસાન પામે છે, મરામત ખર્ચ વધી જાય છે, ઈંધણ વધુ વપરાય છે અને ટ્રાફિક જામ પણ સામાન્ય બન્યો છે. તેમનું કહેવું છે કે ટોલમાં 40% વધારો થયા છતાં માર્ગની હાલત વધુ ખરાબ થઈ છે. પ્રદર્શન દરમિયાન હાજર એજન્સીના અધિકારીઓએ ખાડાઓ પૂરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી હોવાનો દાવો કર્યો હતો અને ટૂંક સમયમાં માર્ગ સ્થિતિ સુધારવાની ખાતરી આપી હતી. જો સમયસર યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો ટ્રાન્સપોર્ટરો વધુ ઉગ્ર આંદોલનની ચેતવણી આપી છે.
અમારી એ માંગ છે કે ભાઈ, વલસાડ જિલ્લામાંથી બહુ અતિ વ્યસ્ત ભારતનો જે રોડ નીકળે છે NH 48, એના પર જે ખાડા પડ્યા છે, લગભગ તો ખાડા જ દેખાય છે, રોડ દેખાતો નથી. રોડને રિપેરિંગ કરે, રોડની વ્યવસ્થિત જાળવણી કરે, એના માટે અમે ટોલ ઓથોરિટી અને NHAI ઓથોરિટીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી એવી માંગ છે કે જ્યાં સુધી રોડ ન થાય ત્યાં સુધી ટોલ આ લોકોએ વસૂલવું ન જોઈએ, કારણ કે આ ટોલ વસૂલીને અમને ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે ટ્રાન્સપોર્ટર અને ટ્રક માલિકો પાસેથી. નહીં થાય તો 8 દિવસ પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે રોડ પર આવીને બેસશું. બીજું તો અમે કાંઈ કાયદો તો હાથમાં લઈ શકતા નથી. અમે રોડ પર બેસી અને કહેશું, નારા લગાવશું, બીજું અમે શું કરી શકીએ? કારણ કે ગવર્મેન્ટ છે, ગવર્મેન્ટની સામે કોઈનું કંઈ આવે નહીં. અને બહુ બધું નુકસાન થાય છે. ટ્રકમાં મેન્ટેનન્સ દર મહિને 20થી 25 હજાર રૂપિયા વધી ગયું છે. એક તો ટોલનું 10,000 રૂપિયા વધારો આવી ગયો છે, પ્લસ આ 20થી 25 હજાર રૂપિયા મેન્ટેનન્સ અને ડીઝલનું અમારું વ્યય થાય છે. આજે વલસાડની વાત કરીએ તો વલસાડ જિલ્લાની અંદર 5 MLA આવેલા છે, એમાંથી એક આપણા ગુજરાતના માનીતા મંત્રી છે. એ લોકો આ રોડ પરથી નીકળે છે, શું એ લોકોને નથી દેખાતું કે આ ખાડા કાન કરે છે? એ અમને સમજણ પડતી નથી. રોડ જ્યાં સુધી બરોબર ન થાય ત્યાં સુધી ટોલ આ લોકોએ બંધ કરી નાખવો જોઈએ, કારણ કે લાસ્ટ 6 મહિનાની અંદર આ લોકોએ 50% ટોલનો વધારો કર્યો છે. એ બી બહુ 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 બધો વધારો છે.
એની જગ્યાએ સામે જે એ લોકોએ સુવિધાઓ આપવી જોઈએ એ સુવિધાના નામે મીંડું છે. આજે વાપી ટોલની વાત કરીએ તો વાપી ટોલ પર ક્રેન નથી, કોઈ બ્રેકડાઉન ગાડી થાય એની પાછળ કાર ઘૂસે તો માણસ મરી જાય, બાઇક ઘૂસે તો માણસ મરી જાય. સિરીફ ને સિરીફ આ ટોલ નાકાની જવાબદારી છે. આજે ટોલ નાકાવાળા પાસે ક્રેન નથી જે ગાડી સાઈડ કરી શકે. બહારથી ક્રેન આવે તો એમને ગાડીવાળાએ પૈસા ચૂકવવા પડે છે. આ લોકો ટોલ શાનો લે છે? ટોલના નામે કોઈ સુવિધા નથી.
આ 48 એટલે 48 નંબરનો રોડ છે, ખૂબ ટ્રાફિક અને ત્રણ રાજ્યને લાગતો, બે કેન્દ્ર શાસિત અને મહારાષ્ટ્ર, ત્રણ અને ગુજરાત, ચાર રાજ્યને લાગતો આ પોઈન્ટ પર છે. અહીંયા ટોલ નાકા ઉપર રોજના 10,000 સાધન વાહન જતા હોય. આમના ટોલ નાકાના વ્યવસાય પોતાના વ્યવસાય ગણી અને આમ નાગરિકને જે સુવિધા આપવી જોઈએ એ નથી આપતા. અમારો ડીઝલનો ખૂબ નુકસાન થાય છે ને કોઈ પણ સુવિધા નામે આ ટોલ નાકું આપી નથી શકતું. જે સરકારના માન્ય કરેલા છે તે સદંતર નિષ્ફળ છે અને આને તરત અમલમાં થાય એવું અમારું એસોસિએશન, અમારા સભ્ય વિચારી રહ્યા છે.
આજે જે આવેદનપત્ર આપવામાં આવેલું છે રોડ કન્ડિશન સુધારવા બાબતે, એ બાબતે ઓલરેડી અમારી ટીમ કામ કરી રહી છે અને અમે સતત કાર્યશીલ છીએ રોડની કન્ડિશન સુધારવા માટે. ઓલરેડી મોટા ભાગના જે પોટહોલ્સ છે એ તો અમે રેક્ટિફાઈ કરાવી દીધા છે. મીનવાઇલ અત્યારે ડામરનું કામ અને પીક્યુસીનું કામ પણ ચાલી રહ્યું છે.